સિંધી એકતા, સિંધી એકતા. અમિત બઘેલ, અમિત બઘેલ, गिरफ्तार करो, गिरफ्तार करो, अमित बघेल को गिरफ्तार करो। અમિત બઘેલ, અમિત બઘેલ.
સિંધી સમાજ દ્વારા શ્રી ઝુલેલાલ ભગવાનનું અપમાન કરનાર છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતાના વિરોધમાં આક્રોશ રેલીનું આયોજન સુરતમાં કરાયું હતું. સુરતમાં રહેતા સિંધી સમાજ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરાયું હતું. વાત એમ છે કે છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમુદાયના શ્રી ઝુલેલાલ ભગવાનનું અપમાન કરાયું હોય, જેને લઈ સિંધી સમુદાયમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને તેના વિરોધમાં ગુરુવારે સવારે રામનગર ખાતે સિંધી સમુદાયના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિત બઘેલનો વિરોધ કર્યો હતો. આ સમયે મોટી સંખ્યામાં સિંધી સમુદાયના ભાઈઓ અને બહેનો રેલીમાં જોડાયા હતા.
તમારું નામ?
મારું નામ રૂપેશ નેભાણી. હું સિંધી સમાજનો રામનગરનો અગ્રણી છું. આજે અમારો સમાજ જે છત્તીસગઢમાં એક છૂટપુટિયા નેતા અમિત બઘેલે જે અમારા ઈષ્ટદેવ ઝુલેલાલ ભગવાન વિશે એલફેલ બોલ્યા છે, એનો અમારો સમાજ ઘોર વિરોધ કરે છે. અને તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો એકત્રિત થયા છે અને જે અમિત બઘેલે જે શબ્દો વાપર્યા છે એને અમને સખ્ત વિરોધ છે. અમે ભારત સરકાર અને ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરી છે કે આવા લોકો પર કડકમાં કડક પગલાં લો અને બીજી વખત કોઈ બી વ્યક્તિ કોઈ બી સમાજ વિશે બોલતા સો વખત વિચાર કરે કે અમે હવે અભદ્ર ભાષા નહીં વાપરીએ. આજ અમારા સમાજની અત્યારે માગણી છે કે અમિત બઘેલને તમે અરેસ્ટ કરો અને એને કડીમાં કડી સજા કરો.
શું ભાષા વાપરી?
એને કીધું છે અમારા ઈષ્ટદેવ વિશે કે ભાઈ કોઈ માછલીવાળા દેવતા છે. એ માછલીવાળા દેવતા બધાને ખબર છે કે માછલીવાળા દેવતા ઝૂલેલાલ ભગવાન છે અમારા. એને અમે અમારી જાનથી વધારે પૂજીએ છીએ. પછી અમારા ઈષ્ટદેવ છે અને કીધું છે તમે સિંધીઓ પાકિસ્તાનથી આવ્યા છો. અરે, અમે હિન્દુસ્તાન, અખંડ હિન્દુસ્તાનના ભાગ છીએ. અમે કોઈ પાકિસ્તાનમાં નથી આવ્યા અહીંયા. ત્યારે અખંડ ત્યારે અખંડ ભારત હતું. પાકિસ્તાન વર્ડ ક્યાંથી આવ્યા અમારા માટે? જ્યારે ત્યારે ગમે તે કોઈ બી હેલ્પેલ બોલી જાય કે તમે પાકિસ્તાનથી આવ્યા છો. અમે પાકિસ્તાનથી આવ્યા છીએ? અમે અખંડ હિન્દુસ્તાનના સમજી છીએ. અમારી સભ્યતા, સિંધુ સભ્યતા એ આખા વર્લ્ડમાં જૂનામાં જૂની સભ્યતા છે. અમે દેશને, વર્લ્ડને રાહ બતાવી છે કે સિંધી સમાજે વધારે વેપાર શીખવાડ્યો છે અને અમારા વિશે આવા વ્યક્તિઓ આવું તો બોલે એ સિંધી સમાજ ક્યારેય બી નહીં ચલવે.